જય મુરલીધર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કુંઢેચની મહેફિલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મારી આ ચેનલ પર તમને બધાને ગુજરાતીમાં વિડીયો જોવા મળશે. તો તમે તો મને નહીં ઓળખતા હોય તો હું તમને પહેલાં મારો પરિચય આપી દઉં કે મારું નામ બોરીચા વિવેક છે. હું ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી બી આવું છું. મારી આ ચેનલ પર તમને ખેતીવાડીને લગતા, ટ્રાવેલિંગ વગેરે તમને બ્લોગ વિડીયો જોવા મળશે. તો મારી આ ચેનલ પર તો તમે નવા આવ્યા છો, મને ખબર છે કે તમે નવા આવ્યા છો, તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ તમને બધાને બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મુરલીધર.